નમસ્કાર, હું કરમટા કુલદીપ. રબારી સમાજના ઘણા બધા વ્યક્તિઓ દ્વારા એક વાત જાણવા મળે છે, સમગ્ર સમાજમાં આ વાતની થોડીક ચર્ચા છે. તો આજે એ ચર્ચાને હું વિડીયો દ્વારા સમગ્ર સમાજ સુધી મૂકવા માગું છું કે રાયકા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 27 જુલાઈ 2025ના રોજ વિદ્યાર્થી સન્માન સમારોહ છે અને આ બાબતની જ્યારે સમાજના લોકો સાથે ચર્ચા કરીએ છીએ ત્યારે સમાજના લોકો દ્વારા કહેવામાં આવે છે, એ ક્યાં કોઈ સામાજિક સંસ્થા છે, એ તો પ્રાઇવેટ સંસ્થા છે કે ત્યાંના વેપારી આગેવાનો ચલાવે છે, વિદ્યાર્થીઓના હિત માટે કામ કરતી સંસ્થા છે જ નહીં. એક એવું પણ જાણવા મળે છે. અમુક 4-5 પ્રશ્નો મારા ધ્યાને આવેલા છે, એ આજે મૂકવા માગું છું. પ્રથમ પ્રશ્ન એવો છે કે કન્યા છાત્રાલય બનાવવા માટેનો જે શિક્ષણ રથ હતો એ બોટાદ, સુરેન્દ્રનગર જેવા જિલ્લાઓમાં ખૂબ સારી રીતે ચલાવવામાં આવ્યો, પછી કેમ અચાનક અટકી ગયો? બીજો પ્રશ્ન એ છે કે કન્યા છાત્રાલય બનાવવા માટેનો આ જે શિક્ષણ રથ છે એ બોટાદ, સુરેન્દ્રનગર જેવા જિલ્લાઓમાંથી પસાર થયો, પછી એમાંથી કુલ કેટલું ભંડોળ ભેગું થયું છે, એ ભંડોળ છે એ તમે કઈ બેંકમાં મૂકેલું છે, એમાં કેટલું વ્યાજ ચડત થયું છે? આ પ્રશ્ન સમાજના લોકોને એનો જવાબ જોઈએ છે. થોડા સમય પહેલાં કરાડીના એક જાગૃત ભાઈએ આ બાબતે એક વિડીયો માધ્યમથી રજૂઆત કરી હતી, તો રેક્ટ દ્વારા લેટર પેડ ઉપર લખીને એનો આંકડો આપવામાં આવ્યો હતો. ખરેખર બેંકનું સ્ટેટમેન્ટ આપવામાં આપણને શું તકલીફ છે? આપણે સમાજના હિત માટે સમાજના લોકો કામ કરીએ છીએ અને જો એમાં કંઈ ખોટું થઈ નથી રહ્યું તો આપણે લેટર પેડ ઉપર આંકડો આપવાની જગ્યાએ બેંકનું સ્ટેટમેન્ટ આપી દઈએ ને. અને આપણે મંથલી હિસાબ કેમ નથી આપતા રેક્ટના આવક અને જાવકના? સમાજના હિત માટે કામ કરતી સંસ્થા છે, એ સમાજ એમાં નાણું આપે છે, તો કુલ આવક કેટલી થાય છે, કુલ જાવક કેટલી થાય છે, દર મહિને આપણે એનો હિસાબ આપીએ. બીજું કે આ જે ભંડોળો છે એ ભંડોળમાં એના નાણાં ખરેખર બેંકમાં છે કે કેમ, એવો સમાજના લોકોને પ્રશ્ન છે. કારણ કે સમાજને એવું લાગે છે કે એ પૈસા ત્યાંના જે રેક્ટના હાલમાં જે કાર્યકર્તાઓ છે, એ ત્યાંના જે આગેવાનો છે, એ બધા વ્યક્તિઓ પોતાના ધંધામાં વાપરી ગયા છે. અને ત્રીજો પ્રશ્ન એક એવો પણ સમાજના લોકોનો જાણવામાં આવે છે કે રેક્ટ દ્વારા આજે વિદ્યાર્થી સન્માન સમારોહ છે એ સીનમાં સન્માન સમારોહ છે જ નહીં, સીન મારવા માટેનો સમારોહ છે. તો સીન કોણ મારશે? તો સીન મારશે ત્યાંના આગેવાનો. તો એવું પણ કહેવાય છે લોકો દ્વારા કે સ્ટેજ ઉપર બેસીને એ બધા જ વ્યક્તિઓ એકબીજા વ્યક્તિઓનું સન્માન કરવાના છે, એના માટેના એ લોકોએ પૂર્વ તૈયારીના ભાગરૂપે બધા કામો પણ શરૂ કરી દીધા છે. તો આ એક ખાસ મારે સમાજને કહેવાનું છે, રેક્ટને કહેવાનું છે કે આવું સમાજના લોકોને આપણા પ્રત્યે આવો અસંતોષ કેમ થાય છે? આપણા સિવાયની ઘણી બધી સંસ્થાઓ કાર્યરત છે. રબારી વિદ્યાર્થી ભવન જુનાગઢ છે, કે કે કૃપા દુધરેજ હતી જે હાલમાં પણ છે, ત્યાર પછી કૃષ્ણા ગ્રુપ પાટણ છે, વૈષ્ણોદેવી સર્કલ અમદાવાદ છે. તો આ બધી રબારી સમાજની જ સંસ્થાઓ છે કે જે રબારી સમાજના હિત માટે કાર્યરત છે. તો આ બધી સંસ્થાઓનો કેમ આટલો અસંતોષ લોકોમાં નથી અને કેમ આપણી એક જ સંસ્થા વિશે એવું કહેવાય છે કે આ સંસ્થા છે એ વેપારી સંસ્થા છે, આ સંસ્થામાં જેટલું ભંડોળ તમે આપો છો એ ભંડોળ એ લોકો વ્યાજે એના પૈસા ફેરવે છે, આવું લોકો દ્વારા કહેવામાં આવે છે. અને એવું લોકો આપણને કહે છે કે એ તો ત્યાંના જે બની બેઠેલા આકાઓ છે એ બીજા કોઈને ઘૂસવા નથી દેતા. આ સમાજનો એક સૌથી મોટો પ્રશ્ન એ છે કે સમાજના શિક્ષિત વ્યક્તિઓને ત્યાં સંસ્થામાં પોતાનું યોગદાન આપવું છે, પણ ત્યાંના બની બેઠેલા જે આકાઓ છે એ યોગદાન આપવા નથી દેતા, કારણ કે એ લોકોની ઈચ્છા એવી છે કે સમાજની સંસ્થા એના દ્વારા ઓળખાય. તો એક ખાસ રેક્ટના આગેવાનોને કહેવાનું છે કે સંસ્થા તમારા કોઈની માલિકીની નથી, કે આપ કોઈના વાલીશ્રીઓએ દસ્તાવેજી પુરાવામાં તમારું નામ નોંધાવેલું નથી. એ સંસ્થા સમાજના એક એક રૂપિયાથી બનેલી છે, જે ખેતીવાડી સાથે, પશુપાલન સાથે અને મજૂરી સાથે જોડાયેલા રબારીના વ્યક્તિએ કદાચ ઓછામાં ઓછા 11થી લઈને ઓછામાં ઓછા 1 રૂપિયાથી લઈને વધુ વધુ ચાહે ગમે એટલું ભંડોળ આપ્યું હોય. અને હું આ જ્યારે વિડીયો બનાવું છું ત્યારે એ પણ કહું, કારણ કે થોડા સમય પહેલાં એવું પણ જાણવામાં આવ્યું હતું કે જો તમે રેક્ટમાં આવા બધા પ્રશ્નો જ્યારે પૂછીએ છીએ ત્યારે રેક્ટવાળા લોકો દ્વારા એવા જવાબો ફોનમાં આપવામાં આવે છે કે તમે ભંડોળ આપ્યું છે, તમે કાંઈ ફંડ આપ્યું છે, તમે કોઈ દાતાશ્રી છો તો તમે કહી શકો. કન્યા છાત્રાલય બનાવવા માટે મારું નામ કરમટા કુલદીપ છે, મારું મૂળ ગામ તુરખા છે, જે બોટાદ જિલ્લામાં આવેલું છે. મેં 25,000 રૂપિયા લખાવેલા છે. એટલે કહેવાનો 25,000 રૂપિયા તો ગૌણ વસ્તુ છે. આપણા એવી કહેવત છે કે એક હાથે આપીએ તો બીજા હાથે ખબર પણ ન પડવી જોઈએ. પણ આ તો એટલા માટે કહું છું કે ભવિષ્યમાં કોઈ વ્યક્તિ એવું કહી ન શકે કે તમે શું ફંડ આપેલું છે. હવે એક વાત સૌથી વધારે મહત્ત્વની એવી છે કે જ્યારે આપણે સમાજના હિત માટે કામ કરીએ છીએ તો સમાજના સૌ કોઈ લોકોને સાથે કેમ નથી રાખી શકતા? કેમ આપણે અંદરથી એવી જ ઈચ્છા રાખીએ છીએ કે આપણું જ સૌથી વધારે માન સન્માન થાય? તો એક ખાસ આવતીકાલે આ જે વિડીયો હું બનાવું છું 26મી જુલાઈએ અને 27મી જુલાઈએ આવતીકાલે વિદ્યાર્થી સન્માન સમારોહ છે. તો મારો એક પ્રશ્ન જે આ સંસ્થામાં હાજર રહેવાના છે, વિદ્યાર્થી સન્માન સમારોહમાં હાજર રહેવાના છે, દરેક સરકારી નોકરિયાતોને પણ છે, એ પ્રશ્ન એવો છે કે તમે બધા આ સન્માન સમારોહમાં હાજર રહ્યો છો તો પહેલાં તમે આ બધા પ્રશ્નો એ સંસ્થાને પૂછજો. જો આ પ્રશ્નો તમે પૂછો છો તો તમે સન્માન આપવાને અને સન્માન મેળવવાને પણ લાયક છો. પછી કદાચ તમે કોઈ પણ પ્રાંત અધિકારી હોય, તમે અધિક કલેક્ટર હોય, તમે મામલતદાર હોય, તમે ખેતીવાડીના નાયબ નિયામક હોય, કોઈ પણ વિભાગમાં હોય, તમે ચાહે ફિઝિશિયન હોય, સર્જન હોય, ઓર્થોપેડિક હોય, ગાયનેકોલોજિસ્ટ હોય, તમે પીઆઈ શ્રી હોય, ગૃહ વિભાગના છો, મહેસૂલ વિભાગના છો, મેડિકલ ક્ષેત્રના કોઈ પણ નિષ્ણાંત હોય, જો આમાં તમે હાજરી આપવાના છો, તમારા હાથે વિદ્યાર્થીઓનું સન્માન સમારોહમાં સન્માન થવાનું હોય તો તમે પહેલાં આ બધા પ્રશ્નો સંસ્થાને પૂછજો, કારણ કે આ બધા પ્રશ્નો સમાજના પ્રશ્નો છે. એમનેમ ખાલી તમારા હાથે વિદ્યાર્થીઓનું સન્માન થઈ જાય અને ફોટોશૂટ થઈ જાય આવું નહીં રાખતા. અને બીજું કે આ સંસ્થામાં ઘણા સમયથી હું એવું પણ સમાજના લોકો દ્વારા જે જાણવા મળે છે એ જોઈ રહ્યો છું કે આ સંસ્થામાં માત્ર ને માત્ર એટલું જ કરવામાં આવે છે કે જ્યારે જો કોઈ પ્રશ્ન ઊભો થાય તો એ પ્રશ્નને દબાવી દેવા માટે પૂરતા પ્રયત્નો ત્યાંના આગેવાનો દ્વારા કરવામાં આવે અને પ્રશ્નનું નિરાકરણ થઈ ગયું પછી જે છે તેની સ્થિતિમાં આપણે આવી જતા હોઈએ છીએ. તો ખાસ કરીને સમાજના હિત માટે બનેલી સંસ્થા છે. સમાજમાં કન્યા છાત્રાલય આપણે બનાવવાનું આયોજન કરી રહ્યા છીએ, જેથી કરીને આપણા દીકરી, આપણી બહેન સૌથી સારું શિક્ષણ મેળવે, સરકારી અધિકારી બને, ભવિષ્યમાં એનું ગુણવત્તાયુક્ત જીવન જીવી શકે. આ બધા મુખ્ય ઉદ્દેશ્યો સાથે આપણે જ્યારે આગળ વધતા હોઈએ તો હું બધા જ સમાજની સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલો છું. એ ચાહે કોળી સમાજની હોય, આહિર સમાજની હોય, રાજપૂત સમાજની હોય, બધા સમાજની સામાજિક સંસ્થાઓમાં હું એવું જોઉં છું કે તેના શૈક્ષણિક રીતે વિદ્વાન વ્યક્તિ હોય અથવા તો એ શિક્ષણ ક્ષેત્રમાં કદાચ ના પણ હોય તો એ શિક્ષણને સૌથી વધુ મહત્ત્વ આપતા હોય એવા વ્યક્તિઓ ત્યાંના આગેવાનો હોય છે. કારણ કે એ બધા વ્યક્તિઓ શિક્ષણ શું છે અને શિક્ષણ પહેલાં શું હતું ને હવે એમાં શું ક્રાંતિ આવી છે આ બધા મુદ્દાઓ અંગે જાણે છે. જ્યારે રેક્ટ સૌરાષ્ટ્ર કચ્છના જે આગેવાનો છે એ યા તો મહેસૂલ વિભાગના અધિકારીઓ છે, યા તો ગૃહ વિભાગના અધિકારીઓ છે અને યા તો કન્સ્ટ્રક્શન કે બિલ્ડર લાઇનમાં આગળ હોય એવા વ્યક્તિઓ છે. તો આમાં એવા વ્યક્તિઓને પણ સાથે રાખવામાં આવે કે જે શિક્ષણ વિભાગમાં પણ આગળ પડતા હોય અને ઘણા બધા વ્યક્તિઓ શિક્ષણ વિભાગના પણ એમની સાથે જોડાયેલા છે, તો એમને ખરેખર યોગ્ય વજન આપવામાં આવે. આ સમાજની સંસ્થા બધા સમાજના લોકોએ એમાં લોહી પાણી એક કરીને એમાં રૂપિયો આપેલો છે, તો એમના જે જે પ્રશ્નો છે એ પ્રશ્નોની યોગ્ય રજૂઆતોને સાંભળવાની છે અને એના નિરાકરણ લાવવાના છે. તો ખાસ કરીને મારા મુખ્ય પાંચેક પ્રશ્નો હતા. આ વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાવા જઈ રહ્યો છે તો કન્યા છાત્રાલયનો શિક્ષણ રથ છે એ શિક્ષણ રથ શા માટે અટકો? બીજું કે એનું ભંડોળ ક્યાં છે એનું સ્ટેટમેન્ટ સમાજને આપવા વિનંતી. ત્રીજું કે આ જે વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ તમે કરવા જઈ રહ્યા છો તો ખરેખર વિદ્યાર્થીઓનો એવા વ્યક્તિઓના હાથે જ સન્માન થાય કે જે શિક્ષણ વિભાગમાં અથવા કોઈપણ વિભાગમાં અગ્રેસર હોય, તમારા ધંધાકીય ભાગીદારો હોય, તમને કોઈ ક્ષેત્રમાં મદદરૂપ બનતા હોય એવા વ્યક્તિઓ હોય, એવા વ્યક્તિઓના હાથે સન્માન ન થાય એનું પણ ખાસ ધ્યાન રાખવું. કારણ કે થોડા સમય પહેલાં એક સન્માન સમારોહમાં એવું પણ જાણવા મળ્યું હતું કે કોઈ અપ્રમાણિકતાનું નાણું કમાઈ ગયેલા ઘણા બધા ધનિક વ્યક્તિઓ હોય એમના હાથે વિદ્યાર્થીઓનું સન્માન થયું હતું. તો વિદ્યાર્થીઓને શું શીખવાનું છે? મોટો થઈને શું બનવું છે? સ્મગલર બનવું છે? એમને શું બુટલેગર બનવું છે? એ વિદ્યાર્થીઓનું સન્માન એના હાથે થવું જોઈએ કે જે ખરેખર શિક્ષણ ક્ષેત્રમાં આગળ પડતા વ્યક્તિઓ છે. અને ચોથો પ્રશ્ન એવો છે કે તમે સમાજમાં આ બધા વ્યક્તિઓને જેમને ખરેખર શિક્ષણ ક્ષેત્રમાં આગળ વધવું છે એને નથી વધવા દેતા, એના તમારી પાસે શું કારણો છે? તો આ બધા પ્રશ્નોના જવાબ તમે આપજો અને તમે શક્ય હોય ત્યાં સુધી એવા પ્રયત્નો કરજો કે સમાજના હિત માટે કામ કરી શકો અને વ્યાપારી પેઢી ના બની જાય. એના માટે હું સમગ્ર સમાજને પણ કહેવા માગું છું કે તમે સમયાંતરે આ બાબતે અહીંયાથી પ્રતિસાદ મેળવો કે શું કામ કરી રહી છે સંસ્થા, શું નથી કરી રહી. અને હું દુધરેજ જગ્યા, દુધઈ જગ્યા, મેસરિયા જગ્યા અને તમામ ભુવાતાશ્રીઓને પણ એમના ચરણોમાં વંદન કરીને એક રજૂઆત કરવા માગું છું કે તમે પણ આમાં થોડોક વ્યક્તિગત રસ દાખવી અને ખરેખર આજે સમાજની આ સંસ્થામાં આ એક જ એવી સંસ્થા છે કે જેમાં બની બેઠેલા આકાઓ પોતાના હિત માટે કામ કરે છે એવું ધ્યાને આવે છે. આ એક ધ્યાને આવેલી વાતો છે, તો તમે એમાં વ્યક્તિગત રસ દાખવીને જુઓ કે ખરેખર તથ્ય શું છે ને શું નથી. જો ખરેખર બધી વાસ્તવિકતાઓ જ છે, આપણી પાસે જે પૈસા આવે છે આપણે ક્યાંય વ્યાજે ફેરવતા નથી, આપણે ક્યાંય એને બીજા કામમાં ઉપયોગ કરતા નથી, તો સમાજ સામે બધો આંકડો આપવામાં તકલીફ શું છે? તો સમાજના દરેક વ્યક્તિઓ આમાં વ્યક્તિગત રસ દાખવીએ અને આ સમાજના હિત માટે બનેલી સંસ્થા છે, જે ત્યાંના બની બેઠેલા આકાઓ છે, તમારી કોઈની માલિકીની નથી. તો જ્યારે સમાજના દરેક વ્યક્તિઓ માટેની સંસ્થા છે તો દરેક વ્યક્તિઓ આમાં પોતપોતાના અભિપ્રાયો રજૂ કરો અને દરેક વ્યક્તિઓ કહો કે આમાં ખરેખર શું હવે આગળ કરવું જોઈએ. કારણ કે જો આજે કોઈ વ્યક્તિઓ શિક્ષિત હોવા છતાં અને આ તમારા ધ્યાને આવે છે છતાં પણ જો તમે અવાજ નથી ઉઠાવતા તો કાલ સવારે એવું બનશે કે આ સમાજની સામાજિક સંસ્થા નહીં રહે, આ લોકોની પ્રાઇવેટ સંસ્થા બની જશે, એમાં શંકાને સ્થાન નથી. જો આજે તમે સક્રિય નહીં બનો અને આજે તમે સમાજના હિત માટે કોઈ નિર્ણય નહીં લ્યો તો તમારું ભંડોળ છે એ ભંડોળ તમે કેટલું જમા કરેલું છે એનો જવાબ આપવામાંથી જો આ લોકો જાય છે, એનું સ્ટેટમેન્ટ આપવામાંથી જો આજે આ લોકો જાય છે, તો આજથી 5, 7 કે 10 વર્ષ પછી તમે શું એવું માનો છો કે આ સામાજિક સંસ્થા રહેશે? હું તમને આજે 26મી જુલાઈ 2025ના રોજ વીડિયો બનાવીને કહી રહ્યો છું, જો વ્યક્તિગત રીતે સમાજના લોકો આમાં રસ નહીં દાખવે તો આ એક પ્રાઇવેટ સંસ્થા નજીકના સમયમાં બની જશે કે તમે એમને ક્યારેય કોઈ પ્રશ્ન નહીં પૂછી શકો. તો આ અંગે હું આપણે ધાર્મિક સંસ્થાઓને પણ રજૂઆત કરું છું કે તમે પણ આમાં વ્યક્તિગત રીતે રસ દાખવો અને આમાં ખરેખર જે સમાજના હિત માટે કાર્યો થાય એવા પ્રયત્નો કરાવડાવો. જય હિન્દ, જય ભારત, જય વડવાળાદેવ.